Hyundai Grand i ten Magna ગાડી વેચવાની છે, લોન થઈ જશે. મોડલ છે બે હજાર તેરનું, બે ઓનર છે, ડીઝલ ગાડી છે. કિંમત છે ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ખાલી એક લાખ અને એકવીસ હજાર રૂપિયામાં બુલેટ વેચવાનું છે. મોડલ છે બે હજાર સોળનું, એક ઓનર છે, પેટ્રોલ ગાડી છે, ત્રેવીસ હજાર કિલોમીટર ચાલેલી, વીમો પૂરો. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં છે, તેમાં કોલ કરવો. ખાલી પંચ્યાસી હજારમાં રોયલ એનફિલ્ડ બુલેટ વેચવાનું છે. મોડલ છે બે હજાર ચૌદ, બે ઓનર છે, પેટ્રોલ ગાડી છે, ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી, વીમો પૂરો. માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ખાલી એક લાખ અને નવ્વાણું હજાર રૂપિયામાં મારુતિ ઇકો ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર અગિયારનું, બે ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે, નેવ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે, વીમો પૂરો. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ટીપ ટોપ કન્ડિશનની ગાડી વેચવાની છે. Tata Altroz X Z plus, model છે બે હજાર એકવીસનું, એક ઓનર છે, ડીઝલ ગાડી છે. કિંમત છે છ લાખ એંસી હજાર રૂપિયા, વીમો ચાલુ. માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ત્રણ લાખ અને સાઠ હજારમાં હોન્ડા અમેઝ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર પંદરનું, ત્રણ ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે, એકાણું હજાર કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. ખાલી એક લાખ અને નેવું હજાર રૂપિયામાં મારુતિ વેગેનાર ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર બારનું, ઓનર છે પાંચ, પેટ્રોલ અને સીએનજી ગાડી છે, પંચ્યાસી હજાર કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. માલિકના નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. બે હજાર ત્રેવીસના મોડલની ફર્સ્ટ ઓનર ગાડી વેચવાની છે. મારુતિ બલેનો, પેટ્રોલ ગાડી છે, કિંમત છે છ લાખ રૂપિયા, નવ હજાર પાંચસો કિલોમીટર ચાલેલી. માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. બાઇકના ભાવથી પણ સસ્તા ભાવે ગાડી વેચવાની છે. ખાલી પાસઠ હજાર રૂપિયામાં મારુતિ વેગેનાર, એમાં પણ ફેરફાર થઈ જશે. મોડલ છે બે હજાર છનું, છ ઓનર છે, વીમો પૂરો. ખાલી બે લાખ અને પંચાણું હજારમાં કંપની ફિટેડ સીએનજી વાળી મારુતિ વેગેનાર ગાડી આપવાની છે. મોડલ છે બે હજાર સત્તરનું, બે ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે. ખાલી એક લાખ અને છોતેર હજારમાં મારુતિ રિટ્સ ગાડી વેચવાની છે. મોડલ છે બે હજાર નવ, બે ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી છે, વીમો ચાલુ. માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો.